ખબર છે, એકવાર અમારી હગાઈ થઈ ગઈ હતી તો એ કરણ છે ને અહીંયા હોળી ઉપર આવ્યા હતા. હોળી ઉપર આવ્યા હતા ને સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના શું જય શ્રી કૃષ્ણ કરતે. હર હર મહાદેવ. વહેલી વહેલી ઉઠી ગઈ છે એવું. અટાણે 7 વાગવા આવ્યા ને થોડીક વાર પહેલાં શિવ ઉઠી, તે ઉઠી ને પહેલાં તો છે ને મેં કીધું કે તું મોજાને પહેર લે, તો કે ના ના એ કે. પછી અંદર ગઈ તી લાઇટ બંધ હતી તોય એના મોજા ગોતીને આવતી રહી નહીં. બસ પહેર લીધા ને, પહેર લીધા ને. તે તું એટલી વહેલી વહેલી કાં ઉઠી જા? ટાઈટની હુતી રહેતી હોય તો, હુતી રહેતી હોય તો ટાઈટની મોડે સુધી ના નીંદર આવે, કઈ જ આવે. તો હવે દૂધ પી લેવું ને? ચા દૂધ એક કપ કે
બે?
એક કપ.
2 3.
ઓ બાપા બાપા, 2 3 5. હાલો તો હવે આપણે અટાણે શું કરવા આવ્યા? હમ? સુરજ દાદા, સુરજ દાદા બસ જો હવે દેખાવા જોઈએ તો આપણે ટાઈમલેસ મૂકી દઈએ ને. હજી તો જ્યાં ફરી વારવા હાવેણી હાથમાં લીધી ને તા હતા શિવ ઉઠીને બાયણે આવી. મેં કીધું હાલો હવે આને છે ને જે ચા દૂધ પીવરાવ લઉં, રમતે ચડાવ દઉં, પછી આપણે ફરી વારીએ, બરોબર ને? તો હવે ટાઈમલેસ મૂકી દઈએ કા. શિવ હું વેચવા વાળા ભાઈ અહીંથી નીકળે કે જોઈ? હે જો અમારે છે ને અટાણું ગોળવાળા નીકળે ને એટલે શિવ સાંભળી જ જાય ગમે ત્યાંથી. હમ બોલતા બોલતા. હમ ગાડી, હા એ જાય એ જાય જાય જાય. કેસર કેરીને રસ કે ઈતા? હે, કેસર કેરીને રસ કે સીતા એમ કે હું કે કેરીને રસ. 8:45 થઈ ગયા ને છે ને પપ્પા ગયા હતા કુંડા ભરવા, કુંડા ભરાઈ ગયા ને મોટર બંધ કરાવી દીધી ને હવે શિરામણ કરવું. તમે કરી લીધું?
હા, અમે તો કરી લીધું.
મમ્મી અને ભાવેશભાઈએ કરી લીધું. એક આ ફર્યું વરાણું, ઓલી બાજુ હજી પાંદડા ને બધું બાકી છે વારવાના. શિવ વહેલી ઉઠી ગઈ હતી તે ફંદા કરતી હતી. પછી તમે ખડ લેવા વૈયા ગયા ને તે
ખેતરમાં તો ઓલી કુશિયું સોટી જાય ને તે હાડીમાં સોટી જાય.
લુગડાને પથાર ફેરવી નાખે.
હા, પાછી આ નીકળે નહીં, હાડીમાં તો બહુ સોટી જાય.
હાડીઓમાં ને આ સીવુના ગરમ મોજા ને હોય ને એમાંય સીવું મોજા પહેરે તો એ ચંપલ ન પહેરી હગે, બૂટ પહેરાય તો વાંધો ન આવે, નકર એમને આમાં ફરતી હોય ને તો એ પૂરું કુસ્યું સોટી જાય તો નીકળે નહીં હાવ.
નીકળે નહીં.
લુગડું અહીંયા ખંધારું થઈ જાય.
હા.
તે પછી શિવ ફંદા કરતી હતી, તે એટલું વારવાનું રહી ગયું, શિરામણ કરી લઈએ એને જો તૈયાર હમણાં કરવાનો ટાઈમ થઈ જાય. હવે તું નિશાળ થઈ જાય ને પછી જ બીજું કામ હાથમાં લેવા હે.
હા, એને તૈયાર કરીને હવે.
તૈયાર કરીને હવે વાહિંદાને જ બધું પડ્યું છે, બાકી જ છે. આજ તો ખીચડી વઘારી ને ચટણી વઘારી લહણવાળી, ચા બનાવ્યો. હમણાં 2 દી થયા ઓલું કરતા કઢી બટકાને વઘારેલો રોટલો ને.
હા.
એટલે આજ છે ને મેં કીધું ખીચડી પડી તો વઘાર નાખું, લહણવાળી ચટણી કરી નાખી હતી.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. હવાર હવારના તો ઘડીક પોરો ખાઈ લઈએ, ખડ લઈ આવી, નાસ્તો કરી લીધો.
હાલ હાલ ખાવું ઈ ડીશમાં ખાવું છે? હા, ઈ ડીશમાં ખાવું તે બનાવ્યું. હું લીમડો છે એ તો મીઠો.
Nana.
હે, લીમડો છે. હે, તાર દાંત આમ કરતો ધોરા ધોરા થઈ ગયા. હા હા, આજ તો કર લીધું, નકર ફંદા ઉપડે ને. આજ તો કર લીધું.
હા, કરવાની તો કર લે, ન કરવું હોય તો ન પાયરી હાલે.
ન કરવું હોય તો ન પાહરી હાલે, કરવું હોય તો કરી લે. આ જરીક વાર બગાવી, મેં કીધું હાલો બ્રશ ને કરી લ્યો, પાસે બેહાડીને પછી કરાવી દીધું. એ હવે હું કે તારા દાંત ધોરા ધોરા થઈ જાય ને તો જ હું કે દુકાનવાર ભાઈ ચોકલેટ આપશે, નકર નહીં આપે, નકર હું કે ના પાડ દે. હે શિવ શું ખાય?
Daddy.
દહીં ને ખીચડી. હા, દહીં ને ખીચડી ખાઈ શિવું કા. તો શિવુને રેડી કરતી હતી ને જો બેગ ટીંગાડે છે. હાલ આવડે તને? ઊભી રહે ઊભી રહે. એ આ ટીંગાડાઈ ગયો. ઓકે, હવે વોટર બેગ. ઓકે દીકો, રેડી ને? ચાલો માર દીકો. અરે હા, પીલાલ ભૂપી નાલો આ બાજુ આવતા રહ્યો. થઈ ગયા રેડી?
Huh?
By માર દીકો.
Bye.
પછી બાય પછી વાહ. એ હવાર સુરજ દાદા ને શિવ એમ કરતી હતી. કેમ કરતી હતી? પેલા સુરજ દાદાને જે જે કર્યું હતું, કેમ જે જે કર્યું હતું? પછી કેમ કર્યું હતું? હા, એમ જે જે. પછી કેમ કર્યું હતું? હે હા, એમ કર્યું હતું. હવાર સુરજ દાદા અને દેખી ગયા મુગતા, પછી જે જે કર્યું, સ્પાઇન કિસ દીધી ને કા. શું વાદળી છૂટી ગઈ? વાદળી છૂટી ગઈ છે દીકુ? હે, એટલે બાંધતા ઊભી રહે. ગાયને રોટલીને દઈ દઈએ, ગલુન સાહ મૂકી દઈએ. કાલે જરીક વેલારી મૂકી દીધી હતી, આજ જરીક મોડું થઈ ગયું, તે વાટ જોતા હશે. ને ફૂલ છે ને જો ચંપામાં કેવા અસલના છે, હવે તો ડૂબતા જ નથી. ચાલુ જોઈએ આવવાના, એ ખરી જાય ને બીજા આવે, એ ખરી જાય ને બીજા આવે.
આમાં વધારે આવે, ઓલી બાજુ છે ને એમાં હજી જરીક ઝીણકરા છે, ઓસેરા આવે, પણ આવે બધીમાં આવે, ડૂબતા નથી. પહેલાં તો એક ઝુમખી આવી હોય તો આપણે એમ થાય કે ફૂલાવવાનું ચાલુ થયા, અસલના આવ્યા, સુગંધ આવતી હોય ને એવા અસલના લાગે. તે હવે તો ડૂબતા નથી, એમાં ચાલુ જોઈએ આવવાના. આમાં હજી ફૂલ ઝાડમાં પાણી નાખવાનું બાકી છે. ને જો હું કહેતી હતી ને કે આ વાટ જોતા છે. હાલો તમારે વાંસ આઈ પીવાની છે, જોતા અહીં પૂગી આવી. હાલો વા મૂકવાનું છે એને છે ને, હું એની જગ્યાએ જ સાહેબને મૂકી આવું, રોટલા નાખી આવીએ એટલે અહીં આખો દી પછી ફરિયામ ન આવે, નકર અહીં આખો દી ફરિયામાં ઊભા રહી. આગળ સાહેબ લઈને જાય એટલે વાહે દોડશે. હાલો હાલો હાલો, પીવા મંડો, પીવા મંડો. ન્યા પીવા મંડને, હાલ ન્યા પીવા મંડ, પીવા મંડ, પીવા મંડ. હાલે હાલે હાલ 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 હાલ, એ વાર ન્યા રહી ગયું એમનું. હાલ હાલ, બધાય પીવે, હાલ. એ સાય પી લે નહીં. હાલે હાલ, હમણાં મારે નતા આવે હમણાં આવું. હાલ તું મારી દે, હાલે જો. તારે શું કરવું, તારે શું કરવું, શું કરવું, શું કરવું? તો પપ્પા શિવુને મૂકી ને પછી જાહે રજકોનું બી લેવા, ગદપનું બી લેવા જાહે. આ ખેતર કાલનું તૈયાર કરી લીધું, એકાદી પારી બાકી રહી ગઈ હતી, એટલે આ પારી જો બાકી રહી ગઈ હતી, અસલી છે ને એ બાકી રહી ગઈ હતી, તે સવારમાં પૂરી કરી લીધી. આજ પૂરા વારવા નહોતું પુગાણું, પૂરા વારવા નથી ગયા. તે હવે આ ત્રણ ક્યારા છે ને એમાં ખાતરના બે તગારા ભરી દે ખાતરના, ના ત્રણ ક્યારામાં છાંટી લીધા. હવે એ પપ્પા એમ કહીશ કે આમાં લગભગ આ પાંચ ક્યારા છે ને એમાં ગદપ છાંટવાની છે, ને ઓલા ત્રણ ક્યારા છે ને એમાં મકાઈને કહેતા હતા. બાકી હવે છે ને વાવે ત્યાં ખબર પડે. તો એવું કરવાનું છે. તે બપોર પછી લગભગ મેળ આવશે તો ગદપ છાંટી દે. હટાણે લેવા ગયા ને મેથીનું મમ્મીએ કીધું કે મેથી ભૂલા વગર લઈ લેજો. તે મેથી નાખીશું પારીએ, ધાણાનું બી પડ્યું, ધાણા નાખી દે હું, ને મૂરાનું કીધું હોય કે ન કીધું હોય તો પછી મૂરાઈ નાખીશું. જી લઈ આવે એ હવે યાદ આવશે તો પડી ગયું લઈ લે. આ તો જો મારી વાહે જો તો હે મિનિયું, એને ખબર પડી જ જાય ખેતરમાં આવીએ તો.
હવે અમારે છે ને કપાસ ઉતારવાનું કામકાજ ચાલુ છે. કાલ રોંઢા આવ્યા હતા પબોભાઈ ને એની છોકરી, છોકરો ને એની ઘરવાળી, તે ઉતારતા હતા ને આજે તો વહેલા આવી ગયા સવારમાં. તે ઉતારે છે, હજી ચાની તો વાર છે. ક્યાં પૂગ્યા હોય ઉતારતા ઉતારતા. આ બાજુથી ઉતારતા હતા, ક્યાંય દેખાતા હતા નથી. ચા દેવાની તો હજી વાર છે. એ એરિયા વાં છે, સેટ હજી ઉપર છે ઓલી બાજુ. હવે ચા દેવા જવાનું હોય છે ત્યાં જાઉં. હવે અહીંયા સુધી સેટ નથી જવું. ને હવે અહીં સુધી પૂરા વરી ગયા ચા અહીં સુધી, ને ઓલા એટલા બાકી છે. હાલે મિનિયા ઘેર હાલ, મિનિયા હાલ. હમણાં કઈ ખાય છે જ. એ હાલો મિનિયો, હાલો. થોડું જ આવશે, થોડું જ આવશે આકડી. ઓલી બાજુનો કપાસ છે ને એ એકદમ પાકી પડ્યો છે. એ હવે હાઠિયું વાહા લગણ ઉપાડવાની જ છે. કપાસ ઉતરતો જાય ને એટલે હાઠિયું વાહા લગણ છે ને ઉપાડવાની જ છે. એટલે એ ટૂંકી આયરું પહેલાં ચાલુ કરી દીધી, કેમ કે એ બાજુથી ઉતાર્યો હતો એટલે એ બાજુ આખી કેરીઓ ફાટી ગઈ છે. હવે આમ ઉતારતા જવાનું છે કપા ને વાહે લગણ હાઠી ઉપાડ લેવાની છે. પરવા અમારે છે ને કેટલી ચાર વીણી આવી હતી, ત્રણ વીણી ઠાવકી ને ચોથી વીણી જાડી મોટી પછી આવી હતી. ને આ વખતે એક વીણી આવી ગઈ ને બીજી વીણી, બે વીણીમાં તો કપાસ પછી ઉપાડી નાખવાની છે. પરવા ચાર વીણી, અવાર બે વીણી, એટલો ફેર છે. કેમ કે વરસાદના લીધે ઉઈગો કપાસ, ત્યાંથી જ વરસાદ માથે ને માથે માથે ને માથે, પછી નતા હાથી ફર્યા કે નતો પછી તડકો છેડો, એવો ને એવો માથે 2 મહિના વરસાદ વર્યો હતો એટલે પછી થવાનો હતો એટલો થઈ ગયો. મિન્યુ આવ્યું નહીં કતનું આગળ આવતું રહે.
આજે તો દૂધી હતી મોટી બધી, એમાંથી અડધી બનાવીને એટલું બધું તો શાક ન જોઈએ, પછી અડધી બનાવીને અડધી રાખી દીધી.
અડધી રાખી દીધી.
હા, પાછા ટમેટા એમાં આવે બે ત્રણ.
ને હાંજે એટલી શાકની જરૂર ન હોય.
હા, સાંજે તો એટલી જરૂર ન હોય શાકની.
દૂધ ને હોય ગોળ ને ખાવાનું.
હા, એટલે મેં કીધું અડધી રાખી દઉં ને અડધી બનાવું.
ને એક સીવું કામ હોપીને ગઈ, ખબર છે?
હા.
સીવું એક કામ હોપીને ગઈ.
હા, શિવુને આજે આવીને સીધું નાવું જોઈએ હો, એના માટે ગરમ પાણી કરીને રાખવું જ જોઈએ. કાલ આખી બપોર નાવું નાવું કરતી હતી.
કઈ ને ગઈ, ગરમ પાણી કરી રાખજો.
એ ઓલો ટોપ દેખીને એનો.
નવરાવીએ તો કાયમ, પણ હમણાં એને શરદી ને જેવું છે ને તે એકાત્રા એકાત્રા નવરાવીએ, દરરોજ ન નવરાવીએ.
એટલે એનું પાણી ગરમ કરી રાખવું પડશે.
હા, તો રોટલા કરી
બસ પાણી મૂકું.
પછી પાણી મૂકી.
નાવું જ જો હે દાદીને રાડ પર ગરમ પાણી. દાદીને આવીને બે વાર ત્રણ વાર પૂછી આવી, ગરમ પાણી થઈ ગયું, ગરમ પાણી થઈ ગયું. દૂધ પછી વાહે રાખ્યું છે. અમે બપોરે કરી લીધા, મમ્મી હજી કરે છે ને દૂધ વાહે રાખ્યું કે શિવનું પાણી ગરમ થઈ જાય ને તો પછી દૂધનું મૂકીએ. હવે આ ટુવાલ લઈ આવી, હવે શિવનું ગરમ પાણી દઈ દઉં એટલે નાઈ લે. પહેલાં તો છે ને એની આ ટબ કાઢ્યો તો એ છે ને ઉનાળામાં નાવાનું છે ને, આમાં એમાં ગરમ પાણી ન નખાય, નકર બગડી જાય. એટલે હવે મેં કીધું તું આમાં નાઈ લે, આમાં આગળ એક ડોલ ઠાવકી નાખ દઈશ ને તાર ભરાઈ જાહે. બરોબર બરોબર ને? ઉમાં ઉનાળામાં નવાય કઅહીંયા ઉનાળામાં. હમણાં તો શિબુ એમ કહેતી હતી કે મને તાવ આવ્યો. કેમ કહેતી હતી? કેમ આવે તાવ? કેમ આવે? બાબા જાતી હતી તઈએ લે ને, બાબા જાતી હતી તઈ તાવ આવ્યો. કેમ આવે તાવ કે જોઈએ? કેમ તાવ આવે ઈ કે પેલા. ઈ તો તારું હગું કટર જાય છે, કટર અહીંથી નીકળો એમાં ઉપડી ગયું તારું. આમ જો મારે સામું જો, તાવ કેમ આવે એકવાર કઈ દાલ, પછી પાણી લઈ આવ. તાવ કેમ આવે? તાવ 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 કેમ આવે? અહ શિવ તાવ ચેક કેમ કરે? ક્યાં આમ માથે માથે હાથ રાખીને ચેક કરે, કેમ કરે? તાવ આવ્યો કેમ કઈ? જોયું જોયું જોયું, મમ્મીની સ્ટ્રીક કેવી છે? જોયું, જીનકા જેવા જોહે એવા કટકા આકડી અહીં થઈ જા.
હવે બર્તન જોઈએ ને, પાણી ને ટોપિયા હવે ચાલુ થઈ ગયા.
હવે થઈ ગયા, ટોપિયા ચાલુ થઈ ગયા ને હવે ટાઈટ પડે છે ધીરે ધીરે. એમ નાવા જાય ટાઈટ લાગે એમ, એટલી નથી પડતી કે સ્વેટર પહેરવા પડે. નાવા જાય તો ટાઈટ ટાઈટ લાગે, એટલે ગરમ પાણી ચાલુ થઈ ગયું. ને આજ હમણાં બે દિવસિયાનું છે ને, હવે પપ્પાને હબાવ કામ આવી પડ્યું નહીં, આ વાવવાનું છે તે.
આ જો હમણાં બપોરે ખાતર નાખ્યું એ થોડું થોડું બધાયમાં દેહી ખાતર.
એટલે એમાં એવું છે કે હવારે છે ને પપ્પા આ બાજુ
એને થોડું થોડું સાટા, મેં કીધું એમ થોડું થાય, હાલું તગાર તગાર નાખી દઈએ થોડાક તગાર. પછી મેં હારવા લઈ ગયા.
તે અટાણે
બધાયમાં ચાર પાંચ ચાર પાંચ ક્યારામાં તગારા નાખ્યા.
હા, તે મમ્મી ને પપ્પા વેલા નીકળી ગયા હતા, 3:30, 3, 3:30 વાગ્યા નીકળી ગયા હતા. તે આખડી આવ્યા તી તગાર તગારે ઢગલિયું કરી દીધી. ને હવે અટાણે પપ્પા શું સાટે છે?
સુપર ખાતર.
સુપર ખાતર.
ડાયમોનિયમ ક્યાં જડે? નકર તો ડાયમોનિયમ નાખું, પણ પછી સુપરની થેલી લઈ આવ્યા. હવે ડાયમોનિયમની વાટ થોડી જોયા રખાય, એ તો કેદી આવે.
લટાણા બધાયના વાવણીયું કરવી હોય તે અટાણ બહુ જડે ને.
હા, આપણે તો ઘઉં ટાણે જરૂર પડશે.
હા, આમાં તો પછી હાલે કે ને?
આમાં તો હાલે પછી.
તે હવે છે ને સીવું વહી ગઈ છે દાદા ફેરી. જો સવારે પપ્પા ઉઠે ને તે આજે પૂરા વારવા નથી પુગાણું, તો એક તો ઈ કામ પડ્યું છે. સવારે ઉઠીને ગાય દોવરાવીને પછી સીધા હમણાં તો આ ટ્રેક્ટર હાંકતા અને આમાં રોલ હાંક્યો ને પછી પારિયું બાંધ્યું ને હવે આજ ખાતર છાંટવાનું કામ કર્યું. પછી બી લઈ આવ્યા ગદપનું ને સવારે મેથી ને લઈ આવ્યા ને ધાણા લઈ આવ્યા. ધાણા તો મેં કીધું મમ્મીને કે પડ્યા હતા, તો કે ઓહાણ નહીં હોય તે લેતા આવ્યા. તે હવે અટાણે જ કહેતા હતા કે ધાણા તો મમ્મી અટાણે જ છાંટવાના, ધાણા અટાણે જ કે છાંટી દેજો પારીમાં. તે પછી કે આ ખાતર ફોરીએ ને તો અહીંયા કે ઓલું થઈ જાય ને ગદપ સવારે છાંટશે, સવારે છાંટીને વાહ લગણ પાણી ચાલુ કરશે. હજી જો આ ઢગલિયું દેખાય ને એ ફોરવાનું બાકી છે બધાયમાં. શિવું, <laughs> તું શું કરે અહીં? આવીને બેહી ગઈ હતી? એ લે, આના નખરા તો જો. શું કરે, શું કરે? એ ખેતરમાં જોતા ઈ ચાર પગે થઈ. એ શું કરે તું અહીંયા? દાદાએ હીરે બેહવાનું કીધું હે? પછી આ છે ને, આ ઢગલિયું છે ને, જો આ બધી એ આગળ દાદા ખપારેથી આમ આમ કરશે, તઈ કરવા લાગજો. શિવ એની નાની કોદારી લઈ ને જો અહીં પૂગી આવી. કા દાદાને હમણાં કેટલું કામ હોય? મલક કામ હોય ને? કેટલું કામ હોય? બહુ કામ હોય. પછી શિવને સ્કૂલે મૂકવા જવું હોય, શિવને તેડવા જવું હોય, બધુંય મલક કામ હોય ને. કેટલું કામ હોય? એટલે તો શિવ અહીં કામ કરવા લાગે, દાદાને કરવા લાગે ને. હે, આવીને બેઠી ને પાછી તાકે કામ કરવા લાગે. આવીને બેઠી, હે, બેઠી આવીને ને પાછી તો કે કામ કરવા લાગુ. તો શિવું ને દાદા બે છે ને ખાતર ફોરતા હતા. પછી છે ને પપ્પાને કે હવે મારે કે શિવ હવાર કરવું, અટાણે કે કામ નથી કરવું. તો ઈ જો નાઈ ને નીકળી ગયા ને શિવ અહીં રમે છે હજી. મેં અહીંયા મકાઈ વાટ લીધી. હવે મમ્મી વાટી વાટવાનું હતું એટલે મમ્મી અહીં વાટી વાટવા આવતા રહ્યા. ઓલી બાજુનું ફોર લીધું. આ એકાદા ક્યારામાં ખાતર ફોર્યું. બાકી જો આ ઢગલિયું છે ને બાકી છે. હવે એ કે સવારે કામ કરશું. મમ્મી અહીં વાટી વાટે છે. હવે બહુ વધતું નથી, શું નથી વધતું નહીં મમ્મી?
હા, બહુ નથી.
પેલા જેવું નથી થતું.
વાટી વાટીને જો મમ્મી અહીં બારોબાર નાખે છે, પછી આકડી ઘેરું કરી લે. ને તરી નાખું. છેલ્લી વેફર છે. હવે તો હોળી ઢુકડી કે હોળી પછી કરવાની હોય તે કરશું નવી. બાકી આમાં છે ને, હા, ઘણી વાર એવી કોમેન્ટ આવી કે કિરણબેન, તમે સ્કૂટી લઈ લ્યો એ કે, તો સ્કૂટી કે તમને આવડે કે નહીં? તો આવડે તો ખરી. મમ્મીને ઘેર હતી ને તો અહીંયા હાંકતી ને એમાં એકવાર શું થયું હતું ખબર છે? એકવાર અમારી હગાઈ થઈ ગઈ હતી તો એ કરણ છે ને અહીંયા હોળી ઉપર આવ્યા હતા. હોળી ઉપર આવ્યા હતા ને, ઊભી રહે દીકુ, અહીંયા આવું. હાલ્યો ભાવેશભાઈ, મૂકી દેજો. હમણાં તરી નાખું. ભાવેશભાઈ આવ્યા છે જયજી. તે એકવાર કરણ છે ને હોળી ઉપર આવ્યા હતા ને, તો અહીંયા હું ને કરણ ગયા, સ્કૂટી લઈને ચક્કર મારવા ગયા. જ્યુપિટર હતું કે એક્ટિવા હતું, એટલું બધું કંઈ યાદ નથી, પણ અમે ચક્કર મારવા ગયા તો મેં આઈકું ને કરણને વાહે બેહાડ્યા હતા. પછી જ્યાં અમે પૂગ્યા ને અડધે, તો કરણ કે મારે હાંકવું, એટલે એક હાથે કરણ એ છે ને હાંક્યું હતું ને હું પછી પાછળ બેઠી હતી. એટલે કરણ નહીં આવડે એક હાથે, મને પણ આવડે, પણ લીધું નથી હજી. કરણ એ મોર ઘણી વાર કીધું મને કે લેવું લેવું, પણ મેં કીધું અહીંથી જાવું ક્યાં, કંઈક જવું હોય હું કહું મારા ઘેરથી હું કહું. હા હા, હાલ એ મને કહીશ કાલિયા. તો પછી અહીંથી કંઈક જવું હોય પોરબંદર, બાકી તો કે જવાનું ન હોય, મમ્મીને ઘેર જવાનું હોય ને કરણ આવે તો એના ભેરું જવાનું હોય, તો કંઈક નીકળવાનું હોય. એટલે પછી મેં કીધું પડ્યું રહી, નકરી કહેતા હતા કે લેવું લેવું એ કે સીવુન મૂકવાનું. સીવુન દાદા ઘેર હોય તો મૂકી અને લઈ આવે, હું કહું ખોટે ખોટું કાં હું કે લેવું. એટલે મને હાંકતાય આવડે છે ને લેવાની ઈચ્છા તો છે, પણ હજી આમ આના આના થાય છે. શિવ, આપણે સ્કૂટી લેવી છે, બસ કોણ હાંકશે? તું? <laughs> ઈ મારી એ મોર થઈ જોજે. હું નાનીને ઘેર હતી તો અહીંયા હાંકતી શિવ. હા, નાનીને ઘેર હતી તો હું હાંકતી. મમ્મીને ઘેર હું જોરદાર હાંકતી, મોજ પડી જતી. મને હાંકવાનો એટલો હરખ, બહુ મજા આવી જતી હાંકવાની. કોઈ પણ ઘેર આવ્યું હોય ને, ને જો એ એક્ટિવા કે કંઈ લઈને આવ્યું હોય ને જુપિટર કે, તો હું કહું કે લાવો લાવો એક ચક્કર, એમ કરીને એક ચક્કર મારી આવું. તો 2 વર્ષ જેવું થઈ ગયું હાંક્યું નથી ને. હવે મમ્મીને ઘેર જાઉં ને તો અહીંયા જો કંઈ તમે મને આમ હાંકતા નથી જોઈ, જો હું મમ્મીને ઘેર જાઉં ને તો અહીંયા કંઈ કોઈનું હાથમાં આવી જાય ને તો છે ને તો અહીંયા હું હાંકી ને બતાવી. સાયકલ મને ઓછી ફાવે, બોલો, સાયકલ ઓછી ફાવે, સ્કૂટી વધારે ફાવે. તું અહીં મને મૂકીને ક્યાં ભાગી ગઈ? મને બેહાડીને ભાગી ગઈ. કાકા આવ્યા એટલે.